તો આ બ્રેકિંગ ન્યૂઝ છે તમારા માટે એક જરૂરી. વિડીયો સંપૂર્ણ જોજો.
બે હજાર પચીસ આવનારી પોલીસ ભરતીમાં જે લોકો બે હજાર ચોવીસમાં ફેલ થયા છે તે લોકોને નારાજ થવું નહીં, ડિમોટિવેશન થવું નહીં. તમારી પ્રેક્ટિસ ચાલુ રાખો. પ્રેક્ટિસ તમારી કન્ટિન્યુ ચાલુ હશે તો તમારું એક રનિંગમાં એક શેડ્યુલ બની જશે. જે લોકો એક minor second, milli second, minor second, દસ સેકન્ડ, વીસ સેકન્ડ, લેડીઝ ત્રણ સેકન્ડ, પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, એ લોકો આગળ નીકળી ગયા છે. અમુક અમુક એક મિનિટ આગળ નીકળી ગયા છે. તમને અનુભવ થઈ ગયો હશે અત્યારે કે આપણે કઈ રીતના ભરતીમાં આગળ વધી શકશું. પેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? મારું નામ Rahul prajapati, હું એક ન્યુટ્રિશન કોચ, વર્કઆઉટ કોચ, બધાને રનિંગ પણ કરાવું છું. મારી ત્યાં જેટલી બહેનો અને ભાઈઓ રનિંગ કરીને જાય છે, પાસ થાય છે અને ફેલ પણ થાય છે. ફેલ થાય છે એ બહુ મોડા સમય પર આવ્યા હતા, પાસ થાય છે એ બહુ ઝાઝા સમયથી આવેલા છે. તો પાસ કરવાની શક્યતા મારામાં છે અને હું કરાવી પણ દઉં છું. હું કઈ રીતના રનિંગ કરાવું છું, કઈ રીતના નથી કરાવતો, એ બધી જ વસ્તુ તમે જો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, મારી યુટ્યુબ ચેનલની ફેમિલી હશો તમે, તો તમને ખબર જ હશે કે હું કઈ રીતના રનિંગ કરાવું છું, કઈ રીતના મારો વર્કઆઉટ શેડ્યુલ હોય છે. અત્યારે રિસન્ટલીમાં મેં એક એબીસી વર્કઆઉટ ટ્રેનિંગ અપલોડ કરેલી છે, એ તમે જરૂરથી જોજો. હું નીચે લિંક પણ આપી દઈશ અને આ પોસ્ટર તમને દેખાશે છે, લિંક જરૂરથી અંદર વિડીયો જોઈ લેજો, તમને ખબર પડી જશે. અને બીજી વસ્તુ એ કે તમે ડિમોટિવેશન ના થાઓ. ડિમોટિવેશન થઈને કોઈ ફાયદો નથી. ફેલ થયા કોઈ વાંધો નહીં, ભગવાનને તમારા તરફથી વધારે હશે કે ભાઈ આ નોકરી એના માટે કામ નથી, એની ઓછી પોસ્ટ હશે તમારા માટે, એના માટે તમે ફેલ થયા છો. માનો કે આ વખતે તમે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તો આવતા વખતે તમે પીએસઆઈમાં ફોર્મ ભરશો અને અત્યારથી તમે એક વર્ષની પ્રેક્ટિસ છે તો તમે ફરીથી પાસ થવાના છો. આપણા અંદર જેટલા પણ લોકો રનિંગ કરે છે એ લોકોને ખબર જ છે હું રનિંગ કઈ રીતના કરાવું છું. જો તમારે પણ અત્યારથી રનિંગની તૈયારી કરતા હોય તો નીચે જરૂર કમેન્ટ કરજો. તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવ્યો હોય રનિંગમાં, આગળ જતા પ્રોબ્લેમ ના આવે રનિંગમાં, એના માટે હું એક સંપૂર્ણ વિડીયો બનાવીશ. એના માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. વધારે વધારે શું પ્રોબ્લેમ, ની પેન થતું હતું, ઘૂંટણ દુખતા હતા, પગ દુખતા હતા. હવે આપણી પાસે સમય ઓછો હતો તો પણ બધાને હું સમજાવતો હતો કે કઈ કઈ વસ્તુથી ચાલુ કરવી પડે. અત્યારે આપણી ઓલમોસ્ટ બે હજાર પચીસમાં ફોર્મ બહાર પડશે ત્યારથી માંડીને આપણી પાસે ઓલમોસ્ટ આઠ મહિના હશે તો રનિંગ પૂરી કરાવવાની જવાબદારી મારી છે તમારી. એક ખાલી સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને જ્યાદા વધારે વધારે શેર કરી દેજો જે નવા કેન્ડિડેટ ફોર્મ ભરીને પાસ થવા માંગે છે તેના માટે. અને બાકી સુરતમાં રહે છે એને ખબર જ છે, મારા મારી ત્યાં રનિંગ કરવા આવવું હોય તો આવી શકે છે. કોન્ટેક્ટ નંબર નીચે આપેલો જ છે, એ તમે નંબર ઉપર વોટ્સઅપ કરજો એટલે તમને માહિતી પૂરી ડિટેલ મળી જશે કઈ રીતના કરવું, કઈ રીતના નહીં. ડાયટ કરવી બહુ જરૂરી છે.
હવે આટલી વસ્તુ તમે સમજી લેજો મિત્રો, કે બેન હોય કે ભાઈ હોય, એક વખત પડશું તો આપણને બીજી વખત ખબર પડશે કે આપણે એ જગ્યાએથી હાલવું ના જોઈએ. તો તમને આ એમ સમજવાનું કે આપણને ભગવાને એક શિખામણ આપી છે, જે આપણે કાઠિયાવાડીમાં કહીએ કે શિખામણ આપી છે, કે આપણને કીધું છે એને ભગવાને કે આ વસ્તુ તમારે કરવાની નહોતી, તમે રનિંગમાં જલબાજી કરીને કરી નાખી છે, જલબાજી કરીને તમે રનિંગમાં કરી હતી, એ વસ્તુ તમે આગળ જતા ના કરતા. એના માટે તમને એ વસ્તુ સમજાવવામાં આવી છે, તો આગળ જતા ભૂલ ના થાય અને ડિમોટિવેશન ન થવું એ મારી ખાસ વિનંતી છે બહેનો અને ભાઈઓને બંનેને. તમારા માટે બહુ સારું કહેવાય કે નવા ઉમેદવારો માટે તો ખુશીના માહોલથી ભરાઈ ગયું છે બધું. વાંચવામાં ધ્યાન આપજો મિત્રો, એક વર્ષની તૈયારી, એક વર્ષની રનિંગની તૈયારી. ભલે તમારે રનિંગ કેવી રીતના કરવી કેવી રીતના નહીં, હું તમને ટોટલ માહિતી વિડીયોમાં બતાવી દઈશ. અવારનવાર વિડીયો આપણે અપલોડ થતા હશે અને બહુ બધા વિડીયો અપલોડ પણ છે. મારી જવાબદારી છે તમને સાત મહિના કે આઠ મહિનામાં તમને રનિંગ ત્રેવીસ મિનિટ કે બાવીસ મિનિટ કે એની નીચે ભાઈઓને રનિંગ પૂરું કરાવી દઈશ હું, બહેનોને સાત મિનિટની અંદર રનિંગ પૂરું કરાવી દઈશ. પણ એના માટે વર્કઆઉટ કરવો જરૂરી છે, હેલ્ધી રાખવું જરૂરી છે શરીરને. તમે દોડતા હશો તો આજુબાજુવાળાને એમ થશે કે નહીં, આ વર્ષ દિવસથી પ્રેક્ટિસ કરે જ છે. ઓલમોસ્ટ ચાર મહિના તમે ખાલી આપી ગયો ને ચાર મહિના પ્રેક્ટિસમાં તો પણ બહુ છે તમારા માટે. હવે ન્યૂઝના સમાચાર તો બધાએ જોઈ લીધા હશે, તો ન્યૂઝ તો આપણે બનાવશું નહીં, પણ આટલી વસ્તુ તમને સમજાવવાની હતી કે ડિમોટિવેશન થઈ જશે એના માટે ખાસ ક્યારે પણ ડિમોટિવેશન થવું નહીં. ધ્યાન રાખવાનું છે, તમારી તબિયતનું ધ્યાન રાખવાનું છે, આગળ નીકળવાનું છે તમારે. એક મેન વસ્તુ હું તમને કહેવા માંગુ છું, જે લોકો પાંચ થઈ ગયા છે એના માટે આ સંપૂર્ણ વિડીયો એક જોવા જેવો છે. હું ઓલમોસ્ટ લગભગ પંદર થી વીસ દિવસથી આ જડીબુટી બધી ઉપયોગ કરું છું. એ જડીબુટીનો વિડીયો આપણે આગળ કમેન્ટ આપણે બતાવશું. અને એક વસ્તુ મને કહેજો કે જેટલા પાંચ થઈ ગયા છે એના માટે ગીવ અવે આપણે કરવું છે કે ના? જો ગીવ અવે કરવું હોય તો નીચે કમેન્ટમાં લખજો કે હા સર ગીવ અવે કરો. કેટલા માણસોનું ગીવ અવે કરવું છે? બસો માણસો, અઢીસો માણસો કે ત્રણસો માણસો? મારું એમ કહેવાનું છે બસો થી ચાલુ કરશું, તમે કયો ત્યાં સુધી ગીવ અવે કરશું. આટલી વસ્તુ માહિતી હું તમને કહી દઉં કે આ વસ્તુ હું તમને આપીશ, આટલી વસ્તુ સસ્તામાં ક્યાંય મળશે નહીં. જે વસ્તુ હું આપવા માંગુ છું તમારું માઇન્ડ કંટ્રોલ કરશે, તમને યાદ નથી રહેતું તો યાદ રહેવા મળશે વાંચવાનું બધું. તમને કોઈ પણ વસ્તુ પરીક્ષામાં પૂછવાના પ્રશ્ન છે તમને રિવિઝન કરવું પડે છે વારે ઘડીએ. તમે એક વખત એક બુક વાંચી લીધી તો બીજી વખત વાંચવાની જરૂર પણ નહીં પડે, એ મારી સો ટકા ગેરંટી છે. તમારા હાર્મોન ગ્રોથ કરશે, તમારા વાળ હેલ્ધી રાખશે, સ્કિન હેલ્ધી રાખશે, તમારી બોલવાની પર્સનાલિટી પાડશે. આ બધી વસ્તુ બહુ જરૂરી છે આપણી આયુર્વેદિક માટે. જરૂરથી વિડીયો બનાવીશું, ઉપર ફોકસ કરજો. કોઈ પણ જાતનું ક્વેરી હોય તમારે તો નીચે કમેન્ટ જરૂર કરી દેજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરી દેજો, લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને બેલ આઇકન પ્રેસ જરૂર કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.